જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીનામાં આખી રાત વરસાદ વરસ્યો. વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. માળીયા હાટીનામાં સ્ટેશન રોડ ઉપર ગામની વચ્ચેથી પસાર થતા વોંકળામાં પાણી ભરાયા. પટેલ સમાજ પાસે નીચેના વાળા, શક્તિનગર સહિતના વિસ્તારો જળબંબાકાર. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
હું જગદીશભાઈ બાલુભાઈ કાસુંદ્રા માળિયા હાટીનાથી બોલું છું. ઠાકોરજીની કૃપાથી વરસાદ પાણી બહુ સરસ થયા અને ધીમી ધારથી વરસાદ થયો એટલે ખેડૂતને બહુ ફાયદો થઈ ગયો અને પાણીની પણ જે મુશ્કેલી હતી એ પણ દૂર થઈ ગઈ. તો અવિરત આવી કૃપા પ્રભુ કરતા રહીએ તો વરસ સારું નીપજે. તો અને થોડી ઘણી મુશ્કેલીઓ પાણી અહીંયા પટેલ સમાજ પાસેથી બોલું છું અને પાણીનો થોડો કાંઈ પ્રોબ્લેમ તો રહે જ છે, અવારનવાર ભરાય છે, તો એના માટેની થોડીક વ્યવસ્થા કરવી એ પણ એક જરૂરી છે.